અંકલેશ્વરમાં ફરી જુના કાંસિયા ગામે દીપડાએ ગાયો ઉપર હુમલો કરતા લોકોમાં ફફડાટ ફેલાયો છે. એક ગાયની મોત, એક ગંભીર રીતે ઘાયલ થઈ છે. અંકલેશ્વર તાલુકાના પૂર્વ પટ્ટીના ગામોમાં દીપડાનો આતંક યથાવત રહ્યો છે. તાજેતરમાં જ ખુખાર દીપડો અમરતપુરા ગામથી પકડાયા બાદ ગ્રામજનોએ થોડો રાહતનો દમ લીધો હતો. આ વચ્ચે સોમવારના રાત્રે 1થી 4ની વચ્ચે જૂના કાંસિયા ગામ ખાતે દીપડો પુનઃ માનવ વસાહત નજીક આવી ઘર આંગણે તબેલામાં બાંધેલા ગાયો ઉપર હુમલો કર્યો હતો, જે એક ગાય માતાનું મોત નીપજ્યું હતું તો એક ગાય ગંભીર રીતે ઘાયલ હતી. આ ઘટનાની જાણ વન વિભાગને કરવામાં આવતા સ્ટાફ તેમજ જીવાદોય પ્રેમીઓ સ્થળ પર દોડી આવ્યા હતા અને સ્થળ નિરીક્ષણ કરી દીપડાના પંજાનો નિશાન મળ્યા હતા. સ્ટાફે જૂના કાંસિયા તેમજ જૂના કાંસિયા ગામે દીપડાને ઝડપી પાડવા માટે પાંજરા મૂક્યા હતા. ગામમાં અગાઉ દીપડાએ શ્વાનનું મારણ કર્યું હતું. વન વિભાગ દ્વારા ગ્રામજનો સહિત ખેડૂતોને રાતના સમયે જ દીપડો શિકાર કરવા નીકળતો હોવાની રાતે વહેલી સવારે બહાર નીકળવા સાથે 5થી વધુ લોકોએ સમૂહમાં જ બહાર નીકળવા અપીલ કરી હતી.